આજે આપણે આવી ગયા છે આ પટેલ કાર વોશ સ્પા and car wash, જે આવેલું છે બોડેલીમાં. બોડેલીમાં આવેલું છે ક્યાં? તો કે બોડેલી હાલોલ રોડ પર આવેલું છે આ પટેલ કાર સ્પા એન્ડ વોશ. તમે જોઈ શકો છો, આ અહીંયા ઇન્ટિરિયર ક્લિનિંગ, ઇન્ટિરિયર વોશ ને બધું જ મસ્ત ભાવે થઈ જાય છે. લોકેશનની વાત કરીએ તો આ બોડેલીથી હાલોલ જવાનો રોડ છે જે પાવાગઢનો, ત્યાંથી તમે બોડેલી ડેપોથી થોડુંક જ આગળ આવો, 500 મીટર જેવું, ત્યાં જ તમને આ પટેલ કાર વોશ ને એ બધું આવી ગયેલું છે. ખૂબ સરસ થાય છે અહીંયા જગ્યા, બહુ મસ્ત વોશિંગ થાય છે, ક્લિનિંગ થાય છે, પછી પોલિશ બોલિશથી માંડીને બધું જ થાય છે. બાજુમાં જ તમારે ભારત પેટ્રોલિયમનો આ પંપ આવેલો છે, પેટ્રોલ પંપ, અને સામે આ દેખાય છે એ હરસિદ્ધિ માતાનું મંદિર પણ અહીં જોડે જ આવેલું છે. તો આપણે આ અહીંયા આવી ગયા છે આ પટેલ કાર વોશમાં. તો હવે આપણે આપણી ગાડીની અંદરથી હમણાં સાફ સફાઈ થાય છે, વેક્યુમ મારે છે, તે જોઈ લઈએ. રેગ્યુલર આવું, તમારે તો એ જ આવું.
હવે અહીંયા ગાડીની આ પોલિશિંગનું કામ ચાલુ છે. હવે અહીંયા ગાડી ધોવાઈ ગઈ છે, હવે પોલિશ થાય છે નહીં. હવે જુઓ તમે, આ મસ્ત મજાનું પોલિશ થાય છે અંદરથી અને અંદરથી બહારથી બંને ક્લિનિંગ કરી આપવામાં આવે છે. આ વેક્સ પોલિશ થાય છે, એ બહારથી હમણાં કરવામાં આવે છે. તો તમે જુઓ, એટલે કે આ પ્રમાણે આખી પોલિશ પણ ગાડીની ફૂલ પોલિશ કરી આપવામાં આવે છે અંદરથી પણ. એટલે તમે જાણે શોરૂમમાંથી છોડાવી હોય ગાડી એ પ્રમાણેનું મસ્ત વ્યૂ આવે છે, સરસ દેખાય છે. તે તમને આગળ બતાવું. તો આ જુઓ, અમારી ગાડી વોશિંગ થઈને આવી ગઈ છે. આ ઘરે લઈ આવ્યા છે. તમે દેખો, કેટલી નીટ એન્ડ ક્લીન દેખાય છે. એકદમ સરસ મજાની ગાડી દેખાશે તમને. એટલે કે <clears throat> સરસ આગળ બહાર બધે પોલિશ થઈ ગઈ છે ગાડીની. એટલે જાણે શોરૂમ કન્ડિશનની ગાડી હોય એવી જ તમને જોવા મળશે. આ ગાડી છે પટેલ કાર સ્પા એન્ડ ડિટેલિંગ, એટલે પટેલ કાર સ્પા છે, ત્યાં તમને આ વોશિંગ માટે જોવા મળશે. અમે અવારનવાર ત્યાં જ મુલાકાત લઈએ છીએ, તો તમે બી અહીંયા પટેલ કાર સ્પામાં આવો. હાલોલ રોડ ઉપર છે, પેટ્રોલ પંપની બાજુમાં જ આવેલું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો.